નમસ્કાર, Gujarat 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોટા પાડલા ખાતે વીજળી પડતા 4 લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં 2 બાળકો અને 2 યુવકોને શરીરે ઈજા પહોંચી છે. ખેતરમાં ફૂલ એકત્ર કરતા સમયે અચાનક વરસાદ આવતા ચારે લોકો ઝાડ નીચે પહોંચ્યા હતા. અચાનક વીજળી પડ્યાના 4 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત તમામને પ્રાથમિક સારવાર માટે લીંબડી સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા દાહોદ હોસ્પિટલમાં રેફર કરાયો હતો.
જી કાકા, શું ઘટના બની હતી? કઈ રીતનું હતું?
કંઈ જ નથી કરતા મારા સાહેબ. અમે ફૂલો વીણતા હતા. ફૂલો વીણતા વીણતા ને પેલો ભાઈ કે અહીંયા અમને કાકા મને જરીક પોટલો બાંધે આલે એમ. મને એટલામાં વરસાદ ચાલુ થયો, એમ સાઈડા ઝાડને સહી ગયા બસ. અહીં તો શું થયું અમને ખબર ન મળે, શું કરીએ સાહેબ?
કેટલા લોકો હતા તમે?
અમે 400, 2 છોકરા ને અમે 2 જણા હતા.
તમારું નામ?
કનુ બદિયા બારિયા, ગામ પાડલા.